કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદના મેમનગર ખાતે શાંતિનિકેતન સોસાયટીમાં ઉત્તરાયણની ઉજવણી કરશે. કેન્દ્રીય ગૃહમંત્રીની ઉપસ્થિતિ રહેવાના હોવાથી સોસાયટીના રહીશો આનંદિત છે. અમિત શાહના આગમનને વધાવવા સોસાયટીમાં સરકારી યોજનાઓની માહિતી સાથે વિવિધ સુશોભન કરવામાં આવ્યા છે. ચેરમેન કિરીટ પટેલે જણાવ્યું હતું કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને આવકારવા માટે ગૌરવની વાત છે. આ ઉજવણી અમારા માટે વિશેષ બની રહેશે.
માન્ય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના મુદુ અને મક્કમ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મેમનગરની પાવન ધરા ઉપર મકર સંક્રાંતિના દિવસે આજે પતંગોત્સવની પતંગ ઉત્તરાયણ નિમિત્તે જ્યારે અહીંયા પધારી રહ્યા છે, તો ત્યારે શાંતિનિકેતન પરિવાર અમારા સૌના નાનાથી લઈને વડીલો થઈ દરેકના દિલમાં આનંદ આનંદ ને આનંદ, ઉત્સવ ઉજવવાની જાણે ઘડી આવી હોય એવી ઘડીથી અમે તૈયારીના ભાગરૂપે સૌ આજે લાગી ગયા છીએ.